વડોદરાના સાવલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા આજરોજ સમલાયા ખાતે આવેલ ખેડૂત સહકારી કોટન સેલિંગ સો લિમિટેડ ખાતે કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે, જેમાં ધારાસભ્ય કેતન ઇનામદાર અને પ્રમુખ રાજુભાઈ પટેલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. કપાસના મહત્તમ ટેકાના ભાવ રૂપિયા 7,471 રૂપિયા ખરીદી કરવામાં આવી છે. આ ખરીદી રજાના દિવસો સિવાય સોમથી શુક્રવાર કરવામાં આવનાર છે. આ પ્રસંગે બજાર સમિતિના ઉપપ્રમુખ ભગવાનસિંહ જાદવ, માજી ચેરમેન દિનશા પટેલ સહિતના અગ્રણીઓ અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. ટેકાના ભાવે ખેડૂતોનો પાક ખરીદવાનો મુખ્ય આશય ખાનગી વેપારીઓ દ્વારા ખેડૂતોનું શોષણ ન થાય અને ખેડૂતોએ પકવેલા પાકને પોષણક્ષમ ભાવ મળે તે હેતુથી સરકાર દ્વારા ખેડૂતોના પાક ટેકાના ભાવે ખરીદવામાં આવે છે. બજાર સમિતિ દ્વારા કપાસની ખરીદી ચાલુ કરવામાં આવતા ખેડૂતોમાં ખુશીની લહેર પ્રસરી ગઈ છે. અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, Savli, Vadodara.